સાબરમતી નદીમાં પ્રદૂષણને લઈ ગુજરાત હાઈકોર્ટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને આડે હાથ લીધા. કોર્ટે કહ્યું, જીપીસીબી અને એએમસી કોર્ટને ગેરમાર્ગે દોરવાનું કામ ના કરે. નારોલ સેપ્ટનું આજે જ ઇન્સ્પેક્શન કરી ઠોસ પગલાં ભરવા કોર્ટે આદેશ કર્યો. સાથે જ નદીમાં છોડાતા પ્રદૂષિત પાણીનો વિડીયો જોયા બાદ કોર્ટે ભારોભાર નારાજગી વ્યક્ત કરી. 2 ઓગસ્ટ સુધીમાં જીપીસીબી અને એએમસી તથા કોર્ટ મિત્રે પોતપોતાના સોગંદનામા રજૂ કરવાના રહેશે. તો સાબરમતી નદીમાં પ્રદૂષણને લઈ હાઈકોર્ટે ઉધડો લીધો. એએમસી અને જીપીસીબીને આડે હાથ લીધા છે. જીપીસીબી એએમસી કોર્ટને ગેરમાર્ગે દોરવાનું કામ ન કરે તેવું સ્પષ્ટપણે કોર્ટે કહી દીધું. હાઈકોર્ટે જીપીસીબીને આદેશ આપ્યા. સંવાદદાતા તેજસ મહેતા ફોન લાઈન પર જોડાયા છે. તેજસ, સાબરમતી નદીમાં પ્રદૂષણને લઈ હાઈકોર્ટે એએમસી અને જીપીસીબીને આડે હાથ લીધા, શું વધુ જાણકારી, શું કહ્યું કોર્ટે?
જી, સાબરમતી નદીના પ્રદૂષણ મુદ્દે કોર્ટે સ્વયં સંજ્ઞાન લીધેલું છે. તે પિટિશન પર આજે સુનાવણી થઈ. તેમાં કોર્ટે એએમસી અને જીપીસીબીને સ્પષ્ટ કહ્યું કે કોર્ટને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ ન કરો. સાથે જ જે પ્રકારનો વિડીયો કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો, જે વિડીયોને લઈને કોર્ટે પણ નારાજગી વ્યક્ત કરી. વિડીયોની અંદર બેફામ જે પ્રદૂષિત પાણી છે સાબરમતી નદીમાં ઠલવાતું હોય તે પ્રકારના દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા હતા અને આ જ બાબતને લઈને કોર્ટે નારાજગી વ્યક્ત કરી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શું મોનિટરિંગ કરી રહ્યું છે તેનો પણ કોર્ટે ખુલાસો માંગ્યો છે. જ્યારે મોનિટરિંગની જવાબદારી જ્યુડિશિયલ ઓર્ડરથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને અપાઈ હોય તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પોતાની જવાબદારીમાંથી છટકી શકે નહીં. સાથે જ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનું જે કામ છે તે કામ પણ ઠીકથી થતું નથી તે પ્રકારની વાત પણ કોર્ટે કહી. અને આ તમામ મુદ્દે એમિકસ ક્યુરી એટલે કે કોર્ટ મિત્ર સહિત અને જીપીસીબીએ પણ પોતાના જે અહેવાલો છે તે સોગંદનામા પર રજૂ કરવાના રહેશે. આગામી શુક્રવારના રોજ આ સમગ્ર મુદ્દે સુનાવણી થનાર છે. ત્યાં સુધીમાં આજે જે નારોલનો સીઈટી તેનું ઇન્સ્પેક્શન કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે. એટલે હવે આગામી સમયમાં એએમસી અને જીપીસીબીની ટીમો નારોલ સીઈટીપીનું ઇન્સ્પેક્શન પણ કરશે અને ત્યારબાદ જેવી જરૂરી કાર્યવાહી છે તે કરશે અને ત્યારબાદ જે પણ રિપોર્ટ કોર્ટની અંદર મુકાય ત્યારબાદ કોર્ટ શું આદેશો કરે છે તે મહત્વનું બની રહેશે. જી.
આભાર તેજસ, જાણકારી આપવા માટે.